હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મિત્રો? મોજમાં ને? જો અત્યારમાં પવન ફૂલ છે, ટાઢો બોળ, અને માલ બધા આવી ગયા છે ચરવા, અને થોડુંક વોશિંગ કામ બાકી છે. અને આપણે ત્રીસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, ત્રીસની માથે વયું ગયું છે. તો જો બાજુમાં લાઈવ સબસ્ક્રાઈબ વધતા દેખાતા હોય તો જોતા રહીજો, ત્રીસ હજાર કેમ થાય બાવીસથી. અને મમ્મી દવા અણી કાઢે છે ક્યારના
જોડો તમારી ભાઈની ચેનલમાં.
હવાર હવારમાં શું કહેવાય, આણસી આટી ગયા વાહામાં, હજી દુખે જ વાહો. હા, એ અણી કાઢવા દવા.
આ મારે માથું આવા દે.
કઈ નહીં મિત્રો, આપણે જઈશું ઓલી રૂપલને, સોરી, બાજુમાં કૂતરી એને ભાખરી નાખવા આવી છે. રૂપલ તો ઉપર બાંધી છે ગલેરીમાં, સોરી તડકામાં નહીં દેખાણું હોય. ડેલો ખોલી લઈએ. બીજા શેરીના કૂતરા આ ખોટા માન નાખે એટલે ધ્યાન રાખવું પડે એનો. તડકો યાદ ના આવે. જઈ કૂતરી આપણી વાટે બહાર દેરી. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ. હા હા, હાય કઈ દે, હાય, હેલો. હાલવા હે હવે. એની મમ્મી ચકોડી ચુપુ ચુપુ જીરા આંખો ઉઘડી ગઈ થોડી થોડી. આ છે કૂતરી, આ આપણો રઘો પાળવાનો છે કૂતતો. અને આ બીજો હું તો સાઈડમાં ગૂંચળો વળી લે લે હું થયો. જો મિત્રો, આપણે રાખી દીધી ભાખરી. બેકગ્રાઉન્ડમાં તડકો બહુ આવતો છે થોડો. વાઈન બાકી છે આપણે. મારા પપ્પાની આવી ગયા સુરતથી, કાલે આવ્યા સુરતથી, લગ્નમાં ગયા હતા. એટલે હમણાં થોડું કામની ભી હતી એટલે વિડીયો નહોતો આવ્યો.
પાંચસો પાંચસો થયા.
ઓલો એક મોટો વિડીયો તમે જોયો હશે લાસ્ટ બે દિવસ પહેલાનો, એ છે પણ અઠવાડિયા પહેલાનો.
તેરસો તેરસો.
આમ અહીંયા નહીં લેતા.
आपका क्या कहना है इस
ન્યા જાશે તો થાય, ન્યા જ
હે તો
ठंडी के बारे में?
લે તો થાય.
રેવા દે, તો માનત કરું.
રોટી ચટકી થાય.
इस ठंडी के बारे में आपका क्या कहना है? ये देखो, ये माइक फेंक रहे हैं। आपका ठंडी के बारे में क्या कहना है? कुछ बोलिए तो सही ठंडी के बारे में।
આ એને માય જવા દો.
આને મોઢું તો હાલતી તો
અગિયાર વાગી ગયા.
आपका क्या कहना है जी इस ठंड के बारे में? इसमें
એ એને માય હું ઝબલો ભાઈ ગયો ને મોઢા ઉપર ફોન બોલ.
તો ડાસો ન્યા રાખ નકર તને.
अब ये धूप में बैठे हो इसलिए आपको पूछे हम ठंडी के बारे में क्या कहना।
એ બહુ ઠંડી છે, જાઓ.
<laughs> आप आंखें में गिरा दोगे। ठंडी के बारे में और कुछ?
આ એને માય જવા દો ને. આ મોઢું થઈ છે.
ठंडी कितने जात की होती है?
હો.
बर्फ वाली, पानी वाली, सिर्फ पवन वाली? इसमें से आपको कौन सी लग रही है?
તાર મોઢું.
આ બધી જાઓ, વાતી ના ખાઓ.
<laughs> हमको तो सिर्फ पवन वाली लग रही है, बर्फ वाली या पानी वाली नहीं लगती।
હાલો.
ये क्या कर रहे हैं? अच्छा, पाना गोत रहे हो।
આ મમ્મી.
નાગીને મારવાનું.
अटको तो है।
જય ઠાકર.
સ્વામિનારાયણ, કેમ છો મિત્રો બધા મોજમાં ને? તો આજે આપણે જાહેર વાવવાનું છે ને ટ્રેક્ટર આવી ગયું છે. થોડોક તડકો છે અત્યારમાં, એટલે કદાચ તમને ટ્રેક્ટર બહુ હરખું નહીં દેખાતું હોય. અને સુરત દાદા આડ હાથ રાખ્યો છે. મારા પપ્પા હમણાં ગયા હતા સુરતમાં, મોટા બાપાની છોકરીના લગ્ન હતા પાંચ તારીખના, અને રોકાણા હતા. પછી નવ તારીખ આવી ગયા હતા. આજે બાર તારીખ થઈ છે. હમણાં વિડીયો નહોતા આવતા કાંઈ. હા, શોર્ટ વિડીયો મૂક્યો છે, આપણે ન જોઈએ જોઈ લેજો, બહુ કોમેડી છે. આપણે ધીમે ધીમે ડેવલપ કરતા જઈશ કોમેડી. આજે જાહેર વાવી છે, તો વિડીયોમાં બનાવી રહેજો. ટ્રેક્ટર જાય છે આગળ. વાવવાનું કામ ચાલુ નથી તો હજી આપણા અમારા મોટા બાપાનું પડો છે, એ આપણા પડામાં જાય છે. આ ધોરીઓ હેરકો કરતા જઈશ, જાડો કરે જાડો. મિત્રો, વાવવાનું થઈ ગયું ચાલુ.
આ ક્યારો વાવી લે ને પછી કે ઓલિયા પણ લગી વાવ જ્ઞાની હોય આગળના.
જો મિત્રો, આપણે વાવીને એવા છે અને મારી મમ્મી કાઢે છે સંજવારી.
મારું હું કામ મારું આ સંસાર છે. આ તારું ડોહું વાઈંદું છે, તારું ડોહું
વાછિંદો વાળતા હૈ,
તારું ડોહું વાઈંદવાને કહેવાય, સંજવારી નો કહેવાય.
હમ બાવા હિન્દી બોલતા હૈ.
હવે વેતીનું સામીએ બાબા હિન્દીનું દીકરું
એવું છે. જો માલ આવવાની તૈયારી થઈ ગઈ છે અને જો છાવણાથી માર મરાઈ કરાઈ છે. સવારમાં જોરથી ટીપણું આલેલું, હવે સાવણો.
બધું આવે.
જો વાછરું બધા ખાઈ ગયા છારેલું અને બી ખાય છે. કેમ છે ગૌરીબેન? ગમાણમાં છારેલું નાખી દીધેલું, ખીલ્લા પ્રમાણ ઢગલા કરી દીધેલા. અહીં ધ્યાન રાખવું પડે ને કે ફુર કરતો આવી જાય.
હવે તો મૂતર વાળો આવશે.
ઓહો હો હો, તો તો સટકવું જ જોઈશે. મિત્રો, આપણો આ હવાનો કોમેડી વિડીયો ન જોયો તો જોઈ લેજો, મસ્ત વિડીયો છે. ધીમે ધીમે અપડેટ લાવતા જઈએ આપણી.
એ મારો વિડીયો જોઈ લેજો.
અને જુઓ
જય હરેશ બ્લોગ.
આ પાડી, જો આ બધા ખાય છે છારું.
વિડીયો મારો જોઈ લેજો,
મારા મમ્મીની ચેનલને ન ખબર હોય તો જો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી જ છે, નકર જો નામ આવે જ છે, ફટાફટ નામ સર્ચ કરી સબસ્ક્રાઈબ કરી દો.
જોઈ લેજો, જોઈ લેજો જય હરેશ બ્લોગ આપણો વિડીયો.
એવું છે,
સપોર્ટ કરજો ખૂબ મને.
એવું છે.
હા,
મારે કરતા તમારે વધારે છે.
પાંચ પાંચ લીટર દૂધ મોકલાવીશ.
પાંચ પાંચ લીટર
મને સપોર્ટ કરશો તો પાંચ લીટર દૂધ આલશું,
બધા હાસીનમાં લેવા આવ્યા તો
આપી દઈશ.
એવું એટલે દૂધ કે ગાવું?
હા, દૂધ દૂધ.
કાંઈ નહીં મિત્રો, માલનો ટાણો થઈ ગયો છે ફૂલ. અને આ સવારમાં ટાઈટાઈ બહુ હતી, લાગવાવાળા લાગ્યા, મને નથી લાગતી.
હલો, જય સ્વામિનારાયણ, કેમ છે બધા મિત્રો? મોજમાં. આજે છે બીજો દિવસ, કાલે આપણે વાવેલું, અત્યારે પાણી વાળવા જવું છે. તો જો અમારા મમ્મી વાહિંદુ કરે છે, ઢગલા છાણા થાપે છે. તો હાલો તમને બતાવીએ. જો માલ લઈને ખાઈ છે પારુડા. કેમ છે મોજમાં?
નથી વારું.
કેમ?
કઈ કામ કરવા લાગો નહીં હું.
હજી વાડીએ ધાયલો આવું છું, મારા બાપા પાસે હતો.
ત્યાં કામ મળે ને કરવા.
એવું
બાપા મૂકી માને પકડાય.
એવું એ પાણી વાળવાનું બાકી છે, ચાલુ જ છું સરી આવ્યું પાણી. તો કાંઈ નહીં મિત્રો, પાણી વાળવાનું છે, તો હાલો તમને બતાવીએ પાણી વાળીએ. હમણાં વરસ દીધા પાણી જ નથી વાળ્યું, કારણ કે ચોમાસામાં એની હાથે પાણી પીવે વરસાદનું, એમ કે પાણી પાવાનું આવે નહીં. તો ચાલો જઈએ વાડીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ, પાણીનો બાટલો લઈને. પાણી ચાલુ છે, બે કેરા પીવાઈ ગયા છે ઝાહેરના અને બે ખંડના હતા એ પહેલાં પાઈ દીધા. માપા પાણી વાળે છે. એવું લાગે તો મને ઘરે મોકલી દઈએ, આપણે વાળવા મળી. પાણી જાય છે, નો તડકો છે ફૂલ, પાણી હાયલું જાય છે. ખંડના બે કેરા પી લીધા, ઝેરનો એક આખો પી લીધો અને ઝેરનો બીજો કેરો પીવે છે. જોઈ રહ્યું ગોળ હરી ગઈ છે થોડી કન્નાકી આ બાજુ, કારણ કે આવડા બધું ધોવાતો જાય ખોટું. પાણા મેલ દઈએ એટલે જાય નહીં ક્યાં ગણ. ઓલો બધું પાણી ગોળાય હોય ને બધું ધોવાઈ જાય, એટલે મૂકવું પડે. કોથળો ભૂલી ગયા, આ કેળો પૈસે પવાય રહેવા આવ્યો. ખડ હુકાઈ ગયું હતું પાણી વગર, એટલે પાણી હવે બે દી પાઈ દેવું, પછી વાઢી લેવું છે બધું, એટલે નવું ખડ કોળાય, એટલે બધું હુકલ છે બધું વઢાઈ જાય અને નવું લીલું આવી જાય.
કાંઈ નહીં મિત્રો, આપણે વીણતા હતા માંડવી. માંડવી વીણી છે યાર. પાણી એટલું પીવાઈ ગયું છે. હવે ત્રણ ને ત્રણ છ કેરા બાકી રહી ગયા છે પાણીના, કારણ કે માંડવી વીણવી પડે એમ છે, ને કે ઉગશે ને પાછા ભૂણા કવરાવીએ. કાંઈ નહીં, માંડવી બધું કામ ચાલુ જ છે. કાંઈ નહીં મિત્રો, આપણે વાડિયાથી આવી ગયા છે, પાણી પવાઈ ગયું છે. તો આપણે આવ્યા છે બગીચામાં, તડકો આવે છે થોડો થોડો. જો લીંબુડા પાકી ગયા થોડા થોડા, આ જે ઝીણા છે. મોટા જો અહીંયા છે, એક જો પીળું પાકી ગયું છે, જો આંગળી ઉપર, એની માથે આ મોટું રહ્યું ઇધર તો પાકેલું અહીંયા દેખાઈ દીધું. મારા મમ્મી બધા ઝાડવા છે અહીંયા છે બધા. ત્યાં અમે ડોલરી, આ રહ્યું એલોવેરા. નવી કેળ આવી પાછી. આ બીજી ત્રણ મોટી હોય, એક બે ને ત્રણ. શું છે પણ મારા વીડિયા બૂસ મારો બેઠા બેઠા. જો મિત્રો, મારા ત્રણ વીડિયા બૂચ મારી લીધા.
બધા લઈ લેવા.
હવે જવું છે આમલી બૂચ મારવા કોકના ઘરે જઈને. એટલે ઘરે તો નથી, ઘરની બહાર છે, પણ બૂચ મારવા જવી છે. તો ચાલો જઈએ મિત્રો. અમે આવ્યા ગયા છીએ અમારા જૂના જમાનાના વાડામાં, એટલે અમારો જ વાડો કહેવાય. ચાલો તમને બતાવી, જંગલ જેવો થઈ ગયો છે. અને અમુક તો પાછા વાડા બૂચ મારી લે, જગ્યા વધારે એની વધારે ને અમારી ઘટાડે એવું હોય બધું. જુઓ આ છે વાડો. કવાડિયો ઉગી ગયો છે વાડામાં. એ હે ગાંડા બાવળ, ગાંડા જેવો જો, કાંટા જેવો અઈડો હોય તો બહુ બળે. આને કહેવાય કવાડિયો. કવાડિયો ઉગી ગયેલો. ઓનલી ફોર જંગલ થઈ ગયું. જો અહીંયા આંબલી રે, આ ઝાડું દેખાય, એ આંબલી છે. જો આ અમારો વાડો છે, ઈડર છે. ઝાડું વાવાઝોડામાં ફાડી ગયું ને ઓછું હાઠું, એટલે જગ્યા દબાઈ ગયેલી.
અહીંથી આપણે વાડી જવાનો રસ્તો અહીંથી છે આપણો. જો ઘાયલો જે તમને દેખાય, ઉધર સે રસ્તા હે. આ છે क्या बोलते हैं उसको, लिंडक क्या है. इधर से इधर से बड़ी बड़ी खाई है, ખાઈ. અત્યારે ખંડેર થઈ ગયો છે વાડો. આપણે આટો મારવા આવેલા અને બુચ મારવા આવેલા, પણ બુચ મારવામાં બુચ મારવા આવ્યા પણ આમલીવાળા ઘરે જ છે. કેમ કરવું? તો કાંઈ નહીં, હવે જઈએ સીધા ઘરે. કાંઈ મેળ નહીં આવે આજે, તડકો બહુ આવે છે મોઢા ઉપર. ગાડી આપણે પડેલી આવે.
અમારે નો હારા છોકરાઓને એને હારે મારે.
જો મિત્રો, આ છે અમારા ગામનો ગોંદરો. આ છે સ્કૂલ, નિશાળ, ગુજ હિન્દ ગામડાની ભાષામાં બોલે તો. રોડ બાકી અમારે અહીંયા એવી હો ભાઈ.
મિત્રો, આપણે ગયા હતા બાર આટો મારવા, પાછા ઘરે આવી ગયા. આપણે ગલુડા જોવા, કેવડાક મોટા થયા છે ને કેટલાક હલતા થયા છે. જયરીની મમ્મી, જયરા ગલુડા, આપણો ચંકુડો, આ રે આપણો ચિંટુડો. કઈ નહીં મિત્રો, આપણે આવી ઘડીક રહીને રમાડવા પાછા. તડકો આવી ગયો, આપણે ઘડીક રહીને આવી પાછા. જો અમારી મમ્મીએ સાણા થાપ્યા એ તને બતાવી દઈએ તમને. જો, એટલા થાપ્યા સાણા, ત્રણ દીથા થાપે છે. તો કાંઈ ને ઘરે જઈએ આપણે. કાના ઘરાડ્યું નાખે છે, કોટા ટીપણું આવી જાય. ચાલો. ઓહો, આ પાછો વાર આવી ગયો થંજવારી કાઢવાનો. હું સબાલા. જો મિત્રો, કેવું ટીપણું આટી ગયા થા ફાડું. કંઈક દયા જાય છે કે કાંઈ નથી? હે, અમારો વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. હવે ચાલીસ હજારમાં સાતસો સબસ્ક્રાઈબ ઘટે છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હવે કોમેડી વીડિયો કાલથી આવશે પાછો, એટલે જોવાનું નહીં ભૂલતા. ચલો, આજના માટે એટલું.